આજે સત્તરમી મે બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આગે સીતા કુંતા દ્રૌપદી ધારી ધીરજ અતિ મન, નિષ્કુળાનંદના નાથને કર્યા સંપૂર્ણ એણે પ્રસન્ન રે સંતો, ધીરજ સમ નહીં ધન. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આપણી સાધનાને, આપણી આધ્યાત્મિકતાને, આપણી ભક્તિને, આપણા સમજણને અતિશય અતિશય દ્રઢ કરાવવા માગે છે, અવિચળ બનાવવા માગે છે, અડગ બનાવવા માગે છે. અને એના માટે આપણી તમામ સાધનાના પાયામાં ધીરજની જરૂર છે. જેણે જેણે પોતાના જીવનની અંદર, એ પછી લૌકિક વ્યક્તિ હોય કે આધ્યાત્મિક વ્યક્તિ હોય, ધીરજધારી એ અમરપદને પામ્યા છે, સુખ શાંતિને પામ્યા છે. સીતાજીના કેટલાક પ્રસંગો આપણે સાંભળ્યા. સાથે સાથે વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી પાંડવોની માતા કુંતાજીના નામનો પણ ઉલ્લેખ કરે છે. આગે સીતા કુંતા દ્રૌપદી ધારી ધીરજ અતિ મન. પોતાના જીવનની અંદર પ્રસંગે પ્રસંગે ધૈર્ય ધારણ કર્યું છે.
મહાભારત વાંચશો એટલે ખ્યાલ આવશે. અને સામાન્યતયા મહાભારતના ઘણા ઘણા પ્રસિદ્ધ પ્રસંગોની અંદર અંદર અને પાત્રોની અંદર ક્યારે ક્યારે તે લોકોએ ધૈર્ય ધારણ કર્યું એનો આપણને ખ્યાલ પણ છે. કુંતાજીને ડગલે ને પગલે દુઃખ આવ્યા છે, ભયંકર પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એની અંદર તેઓ હાર્યા નથી, નાસીપાસ થયા નથી અને ભગવાનનો ત્યાગ નથી કર્યો, ભગવાનના વિશેની નિષ્ઠાની અંદરથી લેશ માત્ર ચડાયમાન નથી થયા. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદની અંદર કુંતાજીના પ્રસંગો આવે છે. મહાભારતના યુદ્ધની અંદર ભગવાન કૃષ્ણની કૃપાના કારણે પાંડવોનો વિજય થયો અને રાજગાદી પર બિરાજમાન થયા. પછી ભગવાનનું સ્મરણ રટણ કરતા કરતા એક વિચાર નજર સામે રાખીને એમણે મહાયજ્ઞનો પ્રારંભ કર્યો. કારણ કે પાંડવો જાણતા હતા, અમે મુઠ્ઠી જેવડું અમારું સૈન્ય અને સામા પક્ષની અંદર અઢાર અક્ષૌહિણી સેના કૌરવોની હતી, એમાં પણ અમે વિજય પ્રાપ્ત કરી શક્યા એની પાછળનું કારણ અમારા રથની અંદર ભગવાન બિરાજમાન હતા. અમારા રથના ઘોડાની લગામ ભગવાનના કરકમળમાં હતી અને અમારા સૌના માથા ઉપર ભગવાન કૃષ્ણના હજાર હાથ બિરાજમાન હતા. આ વિચાર સાથે એમણે યજ્ઞનો આરંભ કર્યો અને એ યજ્ઞની અંદર પાંડવોના આમંત્રણને માન આપીને ઋષિમુનિ, દેવતાઓ, રાજા મહારાજાઓ સૌ કોઈ પધાર્યા અને દ્વારિકાથી શ્રી કૃષ્ણ પરમાત્મા પણ પધાર્યા. કહેવાય છે કે મહિના સુધી આ યજ્ઞ ચાલ્યો અને યજ્ઞની સમાપ્તિ થઈ, પૂર્ણાહુતિ થઈ, શ્રીફળ હોમાયા, યજ્ઞની અંદર આહુતિ અપાણી, જય જયકાર થયો. સૌ કોઈને ભેટ સોગાદો આપી, બ્રાહ્મણોને જમાડ્યા, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપ્યા. સૌ રાજા મહારાજાઓ પોતપોતાના રાજ્યની અંદર વિદાય થવા માટે નીકળી પડ્યા. અને તે વખતે શ્રી કૃષ્ણ ભગવાન કુંતા માતા પાસે આવ્યા છે અને કુંતા માતાને કહ્યું કે હવે સૌ કોઈ જાય છે તો મારી પણ ઈચ્છા છે હું પણ દ્વારિકા પાછો જાઉં, મને રજા આપો, હું રજા લેવા માટે આવ્યો છું. ભગવાનના દર્શન થયા અને આ શબ્દો સાંભળતાની સાથે કુંતા માતાને આઘાત લાગ્યો. જાણે વર્ષો પછી ભગવાનને તેઓ નિરખતા હોય અને શબ્દો સાંભળતા હોય. કુંતા માતાએ તરત બે હાથ જોડીને કહ્યું, પ્રભુ તમે પધાર્યા ક્યારે? ત્યારે ભગવાને કહ્યું કે આ યજ્ઞનો પ્રારંભ થયો ત્યારથી હું આવ્યો છું અને આ બ્રાહ્મણો ઋષિમુનિઓ જમ્યા એના એઠા પતરાવાળા ઉઠાવવાની સેવા મને બહુ મળી. મારું મહાન પરમ ભાગ્ય માનું છું. નિર્વિઘ્ન રીતે સફળતાપૂર્વક યજ્ઞ થયો. સૌ કોઈ જાય છે તો હું પણ દ્વારિકા જાઉં એ રજા લેવા માટે આવ્યો છું. આ સાંભળતાની સાથે કુંતા માતાની આંખમાંથી બોર બોર જેવા આંસુ ટપકવા માંડ્યા. ખોળો પાથરી ભગવાનના ચરણ કમળની અંદર પંચાંગ પ્રણામ કરીને રડતા રડતા આક્રંદ સાથે શ્રી કૃષ્ણ ભગવાનને વિનંતી પ્રાર્થના કરવા લાગ્યા. વિપદ સંતનો શશ્વત યત્ર યત્ર જગદગુરુ ભવતો દર્શનમ યત સ્યાદ અપુનર્ભવ દર્શનમ. આપના ચરણ કમળની અંદર મારી એટલે જ વિનંતી પ્રાર્થના છે ને યાચના છે કે પ્રભુ મને ડગલે ને પગલે દુઃખ આપો. પ્રભુ હું તમારી પાસે દુઃખની યાચના એટલા માટે કરું છું કે તમે આટલા આટલા દિવસોથી અહીંયા પધાર્યા છો અને હું તમને પ્રશ્ન પૂછું છું કે તમે ક્યારે આવ્યા? અમારા જીવનની અંદર દુઃખના દિવસો હતા, અજ્ઞાતવાસમાં રહેવાનું હતું, વનમાં ભટકવાનું હતું અને એ દુઃખના દિવસોની અંદર કાંટાળી કેડી ઉપર અમે ચાલતા ચાલતા તમારા નામનું રટણ કરતા હતા, કૃષ્ણ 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 કૃષ્ણ. એક ક્ષણના માટે પણ અમે ભૂલ્યા નહોતા. અને પ્રભુ તમારી કૃપાના કારણે આ મહાભારતના યુદ્ધની અંદર અશક્ય એવો વિજય અમને પ્રાપ્ત થયો. આટલો મોટો યજ્ઞ કર્યો અને આજે હું તમને પૂછું છું કે તમે આવ્યા ક્યારે?
દુઃખના દિવસો હતા ત્યારે પ્રતિક્ષણ આપનું સ્મરણ થતું હતું અને અમારી વિજય પતાકા જ્યારે લહેરાઈ રહી છે, આટલો મોટો યજ્ઞ થયો છે, જય જયકાર થઈ રહ્યો છે, તે વખતે સુખના દિવસોની અંદર સમૃદ્ધિની છોડો ઉછળે છે ત્યારે હું તમને ભૂલી ગઈ. ધિક્કાર છે મને, ધિક્કાર છે મારા ગાંડપણને, ધિક્કાર છે મારી બુદ્ધિને, ધિક્કાર છે મારી સંપત્તિ અને વૈભવને અને રાજ્યને કે હું તમને ભૂલી ગઈ. કૃપા કરો અને મને પગલે અને પગલે મારા જીવનની અંદર દુઃખ આવે, દુઃખ આપો. કુંતાજી દુઃખ માગ કે લીનો યહી ભક્ત કી રીતિ વે, જગત સુખ નહીં લહત સુપન મેં જાકો પ્રભુપદ પ્રીતિ વે. આ છે કુંતાજીની ભક્તિ, આ છે કુંતાજીની સમજણ, આ છે કુંતાજીનું ભક્તપણું, આ છે કુંતાજીને ભગવાનને વિશેની શ્રદ્ધા અને નિષ્ઠા. દુઃખ આવે સુખ આવે એની અંદર પણ ભગવાન ન ભૂલાય ક્યારે કે આપણા સ્મરણના પાયામાં, ભક્તિના પાયામાં, આધ્યાત્મિકતાના પાયામાં ધૈર્ય હોય ત્યારે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ ગાયું, આગે સીતા કુંતા દ્રૌપદી ધારી ધીરજ અતિ મન, નિષ્કુળાનંદના નાથને કર્યા પૂરણ એણે પ્રસન્ન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.